lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે દૂધમાં ખાંડ ઉમેરી અને આ ખાંડવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીમાં તમારા પૈસાનું રોકાણ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરની, કુટુંબની વડીલ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ, એમની જરૂરિયાત પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવો તો બિલકુલ પણ બેદરકારી રાખતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે થોડા અક્ષત શિવ મંદિરમાં ચડાવવા જોઈએ. મિત્રો, અક્ષત એટલે જે ચોખાનો દાણો તૂટેલો નથી એવા ચોખા વણીને થોડા અલગ કરવા જોઈએ ને એક મુઠ્ઠી જેટલા પણ આજે શિવ મંદિરમાં ચડાવજો જરૂર. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ કોઈ પણ નાના મોટા માણસની નિંદા નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના સંતાનોના કામકાજ પર, ભણતર પર, એમની આદતો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ અને હળદરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા વ્યક્તિને ત્યાં ખાવાનું ખાવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ તરસા માણસને પાણી અથવા દૂધ પીવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ કરવા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ ને મહાદેવના મંદિરના આંગણમાં જે તુલસીમાં રોપેલા હોય ને એમાં જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને મધવાળું દૂધ પીવું અથવા દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે કાળા બાલ સાથે તડકામાં ફરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કેસરવાળું દૂધ નાના નાના ગરીબ બચ્ચાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે કોઈ પણ માણસ પાસે કોઈ પણ પ્રકારની ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે મોસાળ પક્ષમાં અને સાસરી પક્ષમાં સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું વાહન ખરીદીને ઘરે લાવવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના દાંપત્ય જીવન પર ધ્યાન આપવું જોઈએ. એમાં રહેલી કડવાશને દૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે દૂધ અને ચોખામાંથી બનેલી ખીર નાની નાની કન્યાઓને, નાના નાના બાળકોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પશુ પક્ષીને નુકસાન પહોંચાડતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.